જો લાપસી બનાવીને તૈયાર થઈ ગયા છે ને, હવે જઈશ ગેલ માતા એ જુવાર લાપસી તો નિવેદ કહેવાય, અમારે વર્ષોના નિવેદ હોય એટલે જઈશ લાપસી સુધારવા, જુવારવા, અને ત્યાં તમને માતાજીના દર્શન કરાવીશ. વાયુના દર્શન થાય, બાકી માતાજીના નથી કરવા દેતા. અહીંયા ત્યાં જઈને મળીશું. Bye bye. હવે માતાજીના મંદિરે આવી ગઈ છે ગેલ માતાના, તો તમે દર્શન કરી લો મંદિરેથી. તો જો અહીં બધા પ્રસાદી જુવારે છે ના, મંદિરનું કામ ચાલુ છે ને સવારે ધજા જો ચડાવી દીધી છે. કરી લ્યો માતાજીના દર્શન. જો અહીંથી અહીંયા અંદર નથી ઉતારવાનું, તો અહીંથી દેખાય છે જ નહીં, પણ જો મંદિર હવે એટલે પૂગ્યું, હવે થોડુંક જ બાકી છે. અહીંયા શ્રીફળ વધેરવાનું, એટલે શ્રીફળ સુધર સાઇલ ઉતારીને નહીં વધેરવાનું, આમ આખે આખું વધેરી વાળવાનું. તો અહીંયા આપણે ભૂતળા દાદાના અને વાઈના દર્શન કરી, ભૂતળા દાદાના દર્શન કરી લેજો અને વાઈના દર્શન કરી લેજો. તો હાલો, જો અહીંયા આ મંદિર બની ગયું, ઓલી વખતે નહોતું. તો હાલો હવે અંદર જઈ. જય ભૂતળા દાદા. જો ભાઈમાં આવી ગયા અને દર્શન કરી લઈએ આપણે. ઓલે આ વખતે પાણી ઓરું આવી ગયું છે કાં, નકર તો આમ અંદર ઓલી વખતે જ ગયા હતા ઠીક, પણ વરસાદ આવી ગયો. હા, બંગલા થાય જો, બેનું બનાવે બંગલા, ભાઈનું બંગલા થાય માતાજીને પ્રતાપે. તો કયા માતાજી છે કંઈ ખબર નથી, કોમેન્ટ કરજો. જય માતાજી, આપણને કંઈ ખબર નથી. અને અહીંયા છે જો અહીં પાણી આવી ગયું. પૂર્વિશાન સાકી બે ગયું શરણામત લેવા, તો શરણામત કે લઈ લે, તો હું લઈ લઉં પછી.
જો દર્શન કરી લીધા ને હવે જઈ ઓલી બાજુ વાસંગી દાદાના દર્શન કરી અને હવે ભાઈએ દર્શન કરી લીધા માતાજીના. એ આ બનાવીને જ દેડી. હાલો દેડી બનાવો.
હા, મકાન જઈને તમે બનાવો, તમારા ભાઈ થાય, અમારા છોકરા થાય.
હાલો હા,
એક માળ, બે માળ, ત્રણ માળ, ચાર માળ,
કોકને ભાંગી ન નખાય હો.
પાંચ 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 માળની બનાવાય.
સકી તું બીજી બનાય. સકી નાની નાની ઓલી પૂરી નાની નાની. આપણે દેવડી કરવાની સાક્ષી તજી બનાવે છે, પુરુષા બનાવીને વહી ગઈ. તો હાલો હવે દેવડી થઈ ગઈ અને હવે જાય ઓલી બાજુ. જો આવી માંડવી શણગારી તો આપણે આ રથયાત્રામાં જોઈએ જ હતી. તો આ વખતે તો 5 માંડવી છે. ગરબો હોય એમાં, એટલે ગરબો લઈને રમવાનું હોય માતાજીનું. અને અહીંયા મહાદેવ છે અને મંદિરનું કામ ચાલુ છે. તો આપણે આવી ગયા દર્શન કરવાનું. જો બધા દર્શન કરે છે, માણસો થોડા થોડા ચાલુ થઈ ગયા છે. એટલે જો એમને ચાલુ જ છે માણસો. અને આ બાજુ દવા હોય તેને આપે છે. અને આ બાજુ જો ગાયું તબેલો છે અને આ મંદિરનું કામ ચાલુ છે. એના પથ્થર જો કેવડા મોટા પડ્યા છે. તો હાલો હવે વાસંગી દાદાના દર્શન કરાવો ને. એ માતાજીનો સિંહ છે જો અહીં બેઠા. અને આ ત્રાજવા છે, જે કોઈ માનતા હોય કે ચોખવાની પેંડા છે, કોઈ હાકર છે, તો એ માનતાના ત્રાજવા છે. આવડા હરિયાની દેખાય છે જો આવડા હરિયાની. તો હાલો હવે વાસંગી દાદાના દર્શન કરીએ ને આ બાજુ ગોવાળિયાના છે તો એના દર્શન કરી. ચડે તો બધા બનાવીને લાડવા લઈ આવે છે. અને અહીંયા જો હનુમાન દાદા, જો આ ગોવાળિયા છે અને એને આ પ્રસાદી ચડે છે. શું કહેવાય, બાકડા કહેવાય ને? બાકડા, લાડવા ને ઢોકરા. તો અહીં જો આ ગોવાળિયા ભગવાનને ચડે છે. અને આપણે હવે આમ વાસંગી દાદાના દર્શન કરી લઈએ. બે ગયા આમ જો તો ખરા ફોન આડો રાખે છે, નહીં કોઈ ભાળી જાય. તલવટનો અને અહીંયા વાસંગી દાદા છે, દર્શન કરી લઈએ. ભાઈ જો અહીંયા વાસંગી દાદાની સેવામાં રહી ગયા છે. આ વાસંગી દાદાનું મંદિર છે, આ ગેટમાં આવતા જ મંદિર છે. તો અહીંયા છે. પછી આ બધી આ બાજુ બધી મંદિરે બધા બનાવે છે, પણ પટેલ સમાજ પણ અમે કંઈ બનાવતા નથી. અમે ખાલી લાપસી એક જ બનાવી છે. પટેલ સમાજ બધું બનાવે છે, બધા ભગવાન જેટલા હોય ને એટલા. તો હાલો હવે ઓલી બાજુ રમવાનું છે તો જઈએ એ બાજુ. ધજા ચડાવવાની છે તો આ બધા ધજા લઈને જાય છે અને ધૂન બોલતા જાય છે. તો ધજા ચડાવશે.
બધાય વારા ફરતી ઘડીક ધજા લે માતાજીની માથે. માતાની ધજા ચડાવવાની છે ને તો આ બધાય જો લાઈનમાં ધજાનો લાભ લેવા આવી ગયા જો બધાય. અંબે અંબે જાય સાકી, આમ અહીંયા જાઓ જાઓ, જો હજી આમ ઉધી રહી જાઓ રંજનમાન તઈને.
ક્યાં ગયા કાકી?
બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. ભાડલામાં કોણ છે? ભાડલામાં કોણ છે? બોલ મારી અંબે.
એ નીચે દે.
તો ધજા ચડાવી વાળી ને હવે બધા વિખાઈ ગયા, હવે રમશે ઘડીક વાર. તો જો માણસો કેટલા ધજા ચડાવવામાં હતા.